નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. pavijetpur તાલુકાના ઉમરવા ગામના યુવકની લાશ સુખી ડેમમાંથી મળી આવતા હત્યાની આશંકાઓ સેવવામાં આવી રહી છે. યુવકના કપાળના ભાગે તેમજ ગળાના ભાગે નખ વાગ્યાના નિશાન મળી આવ્યા છે. pavijetpur પોલીસે અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધી અને તપાસ શરૂ કરી છે. જમીનના વિવાદને લઈ અને હત્યા કરી હોવાની આશંકા પણ સેવવામાં આવી રહી છે. પાવીજેતપુરમાં સુખી ડેમના પાણીમાંથી ઉમરવા વસાહતના એક યુવકની મૃતદેહ મળી આવ્યો હતો, જેના કપાળ ઉપર ઈજાના નિશાન તથા ગળાના ભાગે નખના નિશાન મળી આવતા પોલીસે શંકાના દાયરામાં રહી અને હત્યાની થિયરી ઉપર તપાસ હાથ ધરી છે. ઉમરવા વસાહતમાં રહેતા રમેશભાઈ બચુભાઈ રાઠવાનો મોટો દીકરો શૈલેષ ઉર્ફે સંજય રાઠવા, ઉંમર વર્ષ 27, વડોદરા ખાતે કડિયાકામ કરતો હતો, જે 2 દિવસ પહેલાં જ ઉમરવા આવ્યો હતો. અડધો કલાક રોકાયા બાદ પોતાના મૂળ વતનના ગામે તે પોતાના કાકા પાસે ગયો હતો, જ્યાંથી શૈલેષ ઉર્ફે સંજય રાઠવા કૌટુંબિક કાકાના દીકરા રાજેશભાઈ અને તેમનો ભાણિયો વિપિનભાઈ અને નીતેશભાઈ સાથે ફરતા હતા. શૈલેષભાઈ ઉર્ફે સંજયભાઈ સાંજે ઘરે ન આવતા કાકાએ બીજા દિવસે સવારે 11 વાગ્યાના અરસામાં પોતાના ભાઈને ફોન કરી અને શૈલેષ ત્યાં આવ્યો છે કે નહીં તે વિશે પૂછપરછ કરતા રમેશભાઈએ ના પાડતા કાકા અરવિંદભાઈએ શૈલેષની શોધખોળ શરૂ કરી હતી અને શોધખોળ દરમિયાન તેનો મૃતદેહ સુખી ડેમના પાણીમાંથી મળી આવતા તેની લાશને જોઈ અને પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. pavijetpur police ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી હતો અને ત્યારબાદ તેના સગા સંબંધીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને બનાવ અંગે શૈલેષનું મોત કેવી રીતે નીપજ્યું છે તે જાણવા માટે પીએમ પણ કરાવવામાં આવી રહ્યું છે અને pavijetpur પોલીસે હત્યાના ગુનાની તપાસ હાથ ધરી છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavijetpur.